નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો આપણે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ એવા ડોક્યુમેન્ટ આધાર કાર્ડ વિશે આપણે વાત કરવાના છીએ. તમે એને કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો અને એનો ઉપયોગ કરી શકો છો. ઘણીવાર એવું બનતું હોય છે કે તમારા આધાર કાર્ડ હોવા છતાં એ તમે એનો ઉપયોગ કરી શકતા નથી, એટલે કે તમારા પાસે આધાર કાર્ડ હોય છે એની ઝેરોક્સ ક્લિયર ના આવતી હોય, અથવા તો તમે આધાર કાર્ડ તમારા ઘરે ભૂલી ગયા હોય અને તમારે જરૂરિયાત હોય અને તમે જ્યારે તમારો એ ફોટો મંગાવો કોઈના પાસેથી તો એનું રિઝલ્ટ ક્લિયર ના આવવાના કારણે એ ઝેરોક્સ પણ સારી નથી આવતી. એવામાં તમારે મિત્રો આધાર કાર્ડ તમે ડાઉનલોડ કરીને એનો ઉપયોગ કરી શકો છો, એ વેલિડ ગણાય છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે તમે આધાર કાર્ડ તમારું કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો અને એના પર એક પાસવર્ડ પણ હોય છે એને પણ તમે કેવી રીતે તોડી શકશો. બધી જ માહિતી આ વિડીયોમાં તમને મળવાની છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જરૂર જોઈ લેજો મિત્રો. અને જે મિત્રો નવા આવેલા છે, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લેવું અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરવી, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. તો મિત્રો આ વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર આપી દેજો. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરી લઈએ.
તો તમારે આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે મિત્રો સૌથી પહેલાં મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે, જે ઓફિશિયલ વેબસાઇટની લિંક છે UIDAIની. તો એના પર તમારે આવી જવાનું, ક્લિક કરીને કોઈપણ બ્રાઉઝરમાં આ વેબસાઇટ તમારે ઓપન થઈ જશે, નહીં તો તમે ગૂગલમાં પણ સર્ચ કરીને આ વેબસાઇટ ઉપર આવી શકો છો. એના પછી ગેટ આધાર લખેલું છે, પહેલું જ ઓપ્શન તમને જોવા મળશે. એમાંથી તમને ડાઉનલોડ આધાર જે નીચે આપેલું છે એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પછી તમને એક ઓપ્શન માગશે કે તમારી પાસે આધાર કાર્ડ નંબર હોય તો તમે આધાર કાર્ડ નંબર નાખીને પણ આ આધાર કાર્ડને તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા એનરોલમેન્ટ આઈડી હોય તો એના દ્વારા પણ તમે આ આધાર કાર્ડને ડાઉનલોડ કરી શકો છો. તો આપણી પાસે આધાર કાર્ડ નંબર છે, એથી હું તમને આધાર કાર્ડ નંબર નાખીને ડાઉનલોડ કરીને બતાવીશ. તો હું મારો અહીંયા આધાર કાર્ડ નંબર નાખી દઉં છું. તો મેં મારો આધાર કાર્ડ નંબર નાખી દીધો છે. એના પછી તમારે અહીંયા એક ટીક માર્ક કરવાનું બતાવેલું છે કે I want a mask Aadhaar, એટલે કે આના પર તમે ટીક કરશો તો તમને આધાર કાર્ડ નંબર નહીં આવે. તમે ડાઉનલોડ કરશો તો છેલ્લા 4 અક્ષર તમને જોવા મળશે, જે આંકડા હશે 4 એ તમને જોવા મળશે, પૂરેપૂરો આધાર કાર્ડ નંબર નહીં આવે. તો એના પર આપણે ટીક નહીં કરીએ. જો તમારે આના પર કરવું હોય તો તમે કરી શકો છો. એના પછી જે આ કેપ્ચા લખેલું છે અહીંયા હું નાખી દઉં છું. તો એના પછી તમારે આ બાજુમાં કેપ્ચા લખેલું છે અહીંયા તમારે નાખવાનો છે. એના પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. તો હું સેન્ડ ઓટીપી પર ક્લિક કરી દઉં છું.
એના પછી મિત્રો તમારા મોબાઈલ પર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે. તો જો તમારે ઓટીપી મોબાઈલમાં આવી જાય તો અહીંયા ઓટીપી નાખવાનો છે. જો તમારો ઓટીપી ના આવે તો થોડી વાર રાહ જોઈ શકો છો. તમારો ઓટીપીનો અહીંયા નીચે રીસેન્ડનો ઓપ્શન આવી જશે.
તો હું મારો ઓટીપી અહીંયા નાખી દઉં છું. તો મેં મારો ઓટીપી અહીંયા નાખી દીધો છે. નીચે તમને કોઈક સર્વે આપેલો છે, એ તમારે કમ્પ્લીટ કરવાનો છે. તો એના માટે તમને પહેલો પ્રશ્ન આપેલો છે, તમે આધાર કાર્ડ માટે ક્યારે અપ્લાય કર્યું હતું? તો મેં 1થી 2 વર્ષ પહેલાં કર્યું હતું. તો આમાં તમારો ઓપ્શન ના આવે તો મોર ધેન 3 મંથ પહેલાં કરી દેવાનું. એના પછી તમે આધાર કાર્ડનું જે લેટર આવે છે એ સક્સેસફુલ તમને મળી ગયું છે એનરોલમેન્ટનું, તો મને મળી ગયું છે, તો હું યસ આપી દઉં છું. ત્રીજો પ્રશ્ન છે કે તમને ખબર છે તમે ઓનલાઈન આધાર કાર્ડ અપડેટ કરી શકો છો? તો મને ખબર છે, તો યસ આપી દઉં છું. એમાં ચોથો પ્રશ્ન આપેલો છે, તમે આધાર કાર્ડ ક્યારે આ વેબસાઇટ ઉપર આવીને તમે અપડેટ કર્યું છે? તો મેં નથી કર્યું, તો હું ન આપી દઉં છું. અને તમને એનો એક્સપિરિયન્સ ઓવરઓલ કેવો લાગે છે આધાર અપડેટનો? તો મેં નથી કર્યું એટલે હું ના પાડી દઉં છું. એના પછી છઠ્ઠો પ્રશ્ન છે કે તમને ખબર છે કે તમે ઓનલાઈન આધાર કાર્ડને રીપ્રિન્ટ કરાવી શકો છો? તો મને ખબર છે, એના 50 રૂપિયા ચાર્જ છે. એના પછી સાતમો પ્રશ્ન છે કે તમે ક્યારે આધાર કાર્ડ રીપ્રિન્ટ કરાવ્યું છે, એનો અનુભવ તમને કેવો રહ્યો? મને ખબર નથી, કારણ કે મેં આધાર કાર્ડ રીપ્રિન્ટ કરાવ્યું નથી. એના પછી તમને આઠમો પ્રશ્ન આપેલો છે કે તમારો ઓવરઓલ એક્સપિરિયન્સ શું છે આ વેબસાઇટ વિશે? તો હું એટલો ઉપયોગ નથી કરતો એટલે હું ના જ પાડી દઉં છું. આ જે સર્વે આપેલો છે એનો જવાબ તમે કંઈ પણ આપી શકો છો, એનાથી તમારા આધાર કાર્ડમાં કંઈ લેવા દેવા નથી. તમે એનો આન્સર કોઈ પણ આપી શકો છો, તમારો આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે. તમારો કોઈ પણ પ્રશ્ન ખોટો બી હશે તો કોઈ વાંધો નથી મિત્રો. એના પછી તમારે વેરીફાઈ એન્ડ આધાર ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. તમે આધાર કાર્ડ ડાઉનલોડ કરશો એટલે એના પછી તમારે આ પીડીએફ ખોલવા માટેનો પાસવર્ડ લાગશે. તો પાસવર્ડ મિત્રો તમારો એ હશે કે તમારું જે નામ હશે આધાર કાર્ડમાં એના શરૂઆતના 4 અક્ષર હશે, એટલે કે તમારું નામ જે પણ હોય એ હું તમને ડાયરેક્ટ, તો હું દાખલા તરીકે પ્રવીણ નામ લઈ લઉં છું, તો PRAV PRAV શરૂઆતના 4 અક્ષર લેવાના. એના પછી જે ડેટ ઓફ બર્થનું વર્ષ હોય છે, એટલે જન્મનું વર્ષ હોય છે, એ તમારે લેવાનું છે. એટલે દાખલા તરીકે મેં 17/12/1995 છે, તો હું 1995 જે વર્ષ છે એ અહીંયા નાખવાનું છે. તો આપણે જે પણ હોય અહીંયા નાખી દઉં છું હું. તમારા મિત્રો જે હોય કે એટલે તમારા અટક આગળ હોય તો તમારા અટકના જે નામ હોય છે એ નાખવાનું હશે, અને જો તમારું નામ આગળ હોય તો નામ લખવાનું રહેશે. એના પછી તમારી જે વર્ષ હશે જે જન્મ તારીખનું એ નાખવાનું છે. એના પછી તો તમે જે પણ નાખો એ કેપિટલમાં નાખજો મિત્રો. એના પછી તમારે સિમ્પલી ઓપન ઉપર ક્લિક કરવાનું, તો તમારું જે આધાર કાર્ડ હશે એ અહીંયા ડાઉનલોડ થઈ જશે અને એને પણ ખુલી જશે મિત્રો. એના પછી તમારે આ ફાઇલને સેન્ડ કરવી હોય તો પણ કરી શકો છો, પ્રિન્ટ ઉપર ક્લિક કરીને આ ફાઇલને પ્રિન્ટ પણ કરી શકો છો. તો આ ફાઇલને તમારે ગમે તેમાં સેન્ડ કરવી હોય તો કરી શકો છો, ઈમેલ દ્વારા મોકલી શકો છો, જેન્ડર દ્વારા પણ સેન્ડ કરી શકો છો, ગમે તેમાં. આમાં વોટ્સએપ નથી એટલે વોટ્સએપનો ઓપ્શન નથી આવેલો મિત્રો. આ ફાઇલને મેં સેન્ડ કરી દીધી છે. એના પછી એના પણ ઓપ્શન આવશે ઓપન કરવાનું, જેને સેન્ડ કરી છે એમાં તમને પાસવર્ડ માગશે. તો કોઈપણ ફાઇલને તમે પાસવર્ડ દ્વારા મોકલી શકો છો, પણ એના પર પાસવર્ડ માગશે તો વારે ઘડીએ તમે પાસવર્ડ ના નાખવા મળે. એના માટે હું તમને એક વેબસાઇટ ઉપર બતાવી દઉં છું કે તમે આને પાસવર્ડ કેવી રીતે રિમૂવ કરી શકશો.
તો મિત્રો, મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આને પણ લિંક આપી દીધી છે. તો ઓનલાઈન ટુ પીડીએફ આ વેબસાઇટ ઉપર તમારે આવવાનો છે. એના પછી તમારે આ સિલેક્ટ ફાઇલ લખેલું છે એના પર ક્લિક કરવાનું છે અને તમારે જે પણ આધાર કાર્ડની ફાઇલ છે એના પર સિલેક્ટ કરીને તમે એ ફાઇલને અહીંયા અપલોડ કરી શકો છો. તો મારી આ ફાઇલ છે, હું એને અપલોડ કરી શકું છું. તો આ અપલોડ થઈ ગઈ છે. અહીંયા ઓપ્શન તમને લોકનું આપેલું છે, તેના પર ક્લિક કરવાનું અને તમારો જે પણ પાસવર્ડ હોય અહીંયા તમારે નાખવાનો છે. તો અહીંયા મેં નાખી દીધો છે અને કન્વર્ટ ટુ તમે કેમાં કન્વર્ટ કરવા માગો છો તેના પર તમે ક્લિક કરશો તો અલગ અલગ સ્વરૂપે તમને જોવા મળશે. તો તમને ઇમેજમાં પણ કન્વર્ટ કરી શકો છો, પીડીએફ ફોર્મેટમાં પણ કરી શકો છો, તમારે વર્ડમાં પણ કરી શકો છો, ડીઓસી ડોક્યુમેન્ટમાં કરી શકો છો, એક્સેલમાં પણ કરી શકો, જેમાં કરવું હોય તમે કરી શકો છો. તો અહીંયા હું પીડીએફ જ સિલેક્ટ કરીશ કારણ કે મારે પીડીએફ ફોર્મેટમાં જ જોઈએ છે. એના પછી કન્વર્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ ફાઇલ તમારી કન્વર્ટ થાય છે. આ સક્સેસફુલી કન્વર્ટ થઈ ગઈ છે. એના પછી અહીંયા ડાઉનલોડનો ઓપ્શન આવશે, તો તમારે આ ફાઇલને ડાઉનલોડ કરવાની છે. તો આપણે જે આ પીડીએફ કન્વર્ટ કરીને ડાઉનલોડ કરી હતી, આ ફાઇલનો પાસવર્ડ ખરેખર રિમૂવ થયો છે કે નથી થયો આપણે એને ચેક કરીને જોઈ લેશું. તો આના પર સિમ્પલી કરશું ક્લિક અને એના પછી પીડીએફમાં ઓપન કરશું આ ફાઇલને. તો આપણે જોશું કે આ તમે બીજી વખત મેં આ ફાઇલને ડાઉનલોડ કરી હતી અને એ આધાર પર લખેલું છે. તો આ ફાઇલમાં કોઈ પણ પાસવર્ડ નથી જોતો અને તમે આ ગમે તે વ્યક્તિને કે ગમે તે ઓફિસ કે ગમે તે કામમાં તમે આનો ઉપયોગ કરી શકો છો અને એને તમે સેન્ડ પણ કરી શકો છો. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂર આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રાખેલું હોય તો પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આ વિડીયોને બીજા મિત્રો સાથે જરૂર શેર કરજો, જેથી કોઈ વિદ્યાર્થીને, કોઈ વ્યક્તિને આ વીડિયો ઉપયોગી થાય અને જો આધાર કાર્ડ એનું ખોવાઈ ગયું હોય તો એ મિત્રોને પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ કરવી જોઈએ, કારણ કે એનો મિસયુઝ ના થાય અને તમને કોઈપણ પ્રકારની મુસીબતનો સામનો ના કરવો પડે. તો હવે મળીશું આવનારી વિડીયોમાં, આવનારી નોટિફિકેશનમાં મિત્રો.